રાજકોટ કે જ્યાં બાલાજી હનુમાનજી મંદિરના બાંધકામને રાજ્ય સરકારે મંજૂરી આપી. અગિયાર લાખ ઇમ્પેક્ટ ફી ભરતા રાજ્ય સરકારે ખાસ કિસ્સામાં એનઓસી આપી, જેથી એનઓસી આપવામાં આવતા મંદિર સમિતિએ અધૂરું રહેલું બાંધકામ ફરી શરૂ કર્યું. બાલાજી મંદિર ટ્રસ્ટ સામે ગેરકાયદે બાંધકામ અંગે કલેક્ટર પ્રશાસનના ફરિયાદ ઉઠતા બાંધકામ અટકાવાયું હતું. બાંધકામ કરવા માટે રાજકોટ મનપાના ટીપીઓ પાસેથી કોઈ મંજૂરી લેવાઈ નહોતી. હવે રાજ્ય સરકારે એનઓસી આપતા બાલાજી મંદિરના નવીનીકરણની કામગીરી થઈ શકશે. મંદિરના સ્વામી વિવેક સ્વામીએ પણ કહ્યું કે મંદિર સાથે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે સંકુલ બનાવવાની મંજૂરી મળી ગઈ છે, જેથી ભક્તોમાં આનંદનો માહોલ છે.
ગરીબ અને પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે એમને ફ્રી ઓફ વિદ્યા વ્યવસ્થા કરવાની, એના માટેનું આ એક સંકુલ તૈયાર થતું હતું અને થોડીક કંઈક ક્વેરી હતી, એ સોલ્વ થઈ ગઈ છે. ગુજરાત સરકારમાંથી એની લીલી ઝંડી મળી ગઈ છે અને ટાઉન પ્લાનરમાં એનો પ્લાન પાસ થઈ, એની ફી ભરી અને કામ શરૂ થઈ ગયું છે. ઇમ્પેક્ટ ફી જુદી જુદી, બધી જ ઇમ્પેક્ટ ફી જુદા જુદા વિભાગની હશે. બધી થઈને લગભગ અગિયાર લાખ જેવી ફી અમે જમા કરાવી છે.